આજે આપણે ગાંધીજીનો પાર્ટ 6 1930થી 1942નો સમયગાળો જોઈએ, જેમાં પ્રથમ ગોળમેજી પરિષદ 1930. પ્રથમ ગોળમેજી સંમેલનનું આયોજન 12 નવેમ્બર 1930થી જાન્યુઆરી 1931 સુધી કરવામાં આવ્યું હતું. આ ગોળમેજી પરિષદનું ઉદ્ઘાટન જ્યોર્જ પંચમે કર્યું હતું તથા તેના અધ્યક્ષ બ્રિટનના વડાપ્રધાન રામસે મેકડોનાલ્ડ હતા. કુલ 89 પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. બ્રિટિશ ભારતના 57, રજવાડાના 16, બ્રિટિશના ત્રણ પ્રમુખ પાર્ટીના 16 સભ્યો હતા. તેમાં તેજ બહાદુર સુપ્રુ, મોહમ્મદ અલી ઝીણા, ડૉક્ટર ભીમરાવ આંબેડકર જેવા પ્રમુખ નેતાઓનો સમાવેશ થતો હતો. આ ગોળમેજી પરિષદમાં ડૉક્ટર આંબેડકરની દલિતો માટે અલગ મતદાર મંડળની માંગણી કરી હતી. સવિનય કાનૂન ભંગના આંદોલનને ચાલુ હોવાથી પ્રથમ ગોળમેજી પરિષદમાં કોંગ્રેસે ભાગ લીધો ન હતો. ત્યારબાદ ગાંધી ઇરવિન કરાર, દિલ્હી કરાર 1931. ગાંધી ઇરવિન કરાર થવા પાછળ તેજ બહાદુર સુપ્રુ અને એમ.આર. જયકરની ભૂમિકા મહત્વપૂર્ણ હતી. ઇરવિનના કહેવાથી ગાંધીજીએ બીજી ગોળમેજી પરિષદમાં ભાગ લીધો હતો. ગાંધીજી અને ભારતના વાઇસરોય ઇરવિન વચ્ચે 5 માર્ચ 1931ના રોજ એક બેઠક થઈ. તેમાં મુખ્ય શરતો નીચે પ્રમાણે હતી. ગાંધીજીના નેતૃત્વમાં ચાલતા કોંગ્રેસના સવિનય કાનૂન ભંગને બંધ કરવા માટે તૈયાર થયા. તમામ રાજનીતિક કેદીઓને જેના પર હિંસા અને આરોપ ન હોય તેમને છોડવામાં આવે. વિદેશી કાપડ અને વિદેશી દારૂની દુકાનો પર શાંતિપૂર્ણ પેકેટિંગનું છૂટ આપવામાં આવે. સમુદ્ર કાંઠાના પ્રદેશોમાં મીઠાનો કર ચૂકવ્યા વગર મીઠું બનાવવાની મંજૂરી આપવામાં આવે. ત્યારબાદ કરાચી અધિવેશન 29 માર્ચ 1931. સરદાર પટેલની અધ્યક્ષતામાં વિશેષ અધિવેશન, ગાંધી ઇરવિન કરારનો સ્વીકાર, મફત ફરજિયાત શિક્ષણ, પ્રેસ ભાષણ અને સભાની સ્વતંત્રતા, કર અને મહેસૂલમાં ઘટાડો, રાજનીતિક સ્વતંત્રતા ઉપરાંત આર્થિક સ્વતંત્રતા પણ જરૂરી છે. ગાંધીજીએ કહ્યું હતું કે ગાંધીજી મૃત્યુ પામી શકે પરંતુ ગાંધીવાદ નહીં. ત્યારબાદ બીજી ગોળમેજી પરિષદ 1931. આ ગોળમેજી પરિષદનું આયોજન લંડનમાં 7 સપ્ટેમ્બર 1931થી 1 ડિસેમ્બર 1931 સુધી થયું હતું. કોંગ્રેસના એકમાત્ર પ્રતિનિધિ તરીકે ગાંધીજીએ ભાગ લીધો હતો. જહાજથી તે આવ્યા હતા તે એમએસ રાજપૂતાના હતું. ત્યાં પરત ફર્યા ત્યારે બેસન્ટિયાના જહાજમાં આવ્યા હતા. સ્થળ સેન્ટ જેમ્સ પેલેસ, લંડન ખાતે રહ્યા હતા. બીજી ગોળમેજી પરિષદ સમયે બ્રિટનના વડાપ્રધાન રામસે મેકડોનાલ્ડ હતા. આ ગોળમેજી પરિષદમાં મદન મોહન માલવિયા અને એની બેસન્ટ સ્વખર્ચે ભાગ લીધો હતો. વિન્સ્ટન ચર્ચિલ અર્ધનંગા ફકીર તેવું ગાંધીજીને કહ્યું હતું. બીજી ગોળમેજી પરિષદમાં ભાગ લેવા માટે જઈ રહેલા ગાંધીજી માટે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ્ર મેઘાણીએ છેલ્લો કટોરો ઝેરનો પી જજો બાપુ, સાગર પીનારા અંજલિ નવ ઢોળજો બાપુની રચના કરી હતી.
ત્યારબાદ કોમી ચુકાદો 1932. 16 ઓગસ્ટ 1932ના રોજ બ્રિટનના વડાપ્રધાન રામસે મેકડોનાલ્ડે વિભિન્ન સંપ્રદાયના લોકો માટે અલગ મતદાર મંડળની રજૂઆત કરી હતી લેથિયસ સમિતિ દ્વારા, જેમાં દલિતો, ખ્રિસ્તીઓ, એગ્રો ઇન્ડિયન, ભારતીય મહિલાઓ માટે અલગ મતદાર મંડળ ફાળવવામાં આવ્યા હતા. ગાંધીજીએ કહ્યું હતું કે દલિતો હિન્દુ છે, અંગ્રેજો તેમની સાથે લઘુમતી જેવો વ્યવહાર કરીને હિન્દુઓથી દૂર ન કરી શકે. ત્યારબાદ પુના કરાર 1932. ગાંધીજી 20 સપ્ટેમ્બર 1932ના રોજ પૂનાની યરવાડા જેલમાં આમરણ ઉપવાસ પર ઉતર્યા હતા. 26 નવેમ્બર 1932ના રોજ મદન મોહન માલવિયા, ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, પુરુષોત્તમદાસ, સી રાજગોપાલાચારીના પ્રયત્નોથી ગાંધીજી અને આંબેડકર વચ્ચે પૂના કરાર તરીકે ઓળખાય છે. પૂના કરાર અનુસાર દલિતોના પ્રાંતોમાં 71ને બદલે 148 બેઠકો અનામત રહેશે, તેમજ કેન્દ્રીય ધારાસભામાં 18% બેઠકો અનામત રહેશે અને અલગ મતદાર મંડળ સમાપ્ત થશે. ત્યારબાદ ત્રીજી ગોળમેજી પરિષદ 1932. આ પરિષદમાં 17 નવેમ્બરથી 24 ડિસેમ્બર 1932માં યોજાઈ હતી. કુલ 46 પ્રતિનિધિઓ હતા. કોંગ્રેસ દ્વારા તેનો બહિષ્કાર કરવામાં આવ્યો. આ પરિષદમાં ચૌધરી રહેમત અલીને મુસ્લિમો માટે અલગ પાકિસ્તાનની માંગણીની રજૂઆત કરી હતી. ત્રણેય ગોળમેજી પરિષદની ચર્ચાને આધારે બ્રિટિશ સરકારે 1935માં ભારત સરકાર અધિનિયમ રજૂ કર્યા હતા. અહીં ગાંધીજીનો ભાગ 6 પૂર્ણ થાય છે. હવે ત્યારબાદ આપણે ભાગ 7માં ભારત સરકાર અધિનિયમ અને ઓગસ્ટ ઓફર જેવા વિવિધ આંદોલનો વિશે સમજ મેળવશું. Thank you. Like, share, subscribe.